શહેરમાં નવરાત્રી પર્વમાં મહિલાઓની સુરક્ષા માટે અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા એપ્લિકેશનની મદદથી મહિલાની કરશે સુરક્ષા. નવરાત્રી પર્વમાં મહિલાઓની સુરક્ષા માટે અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા એપ્લિકેશનની મદદથી મહિલાની કરશે સુરક્ષા. આવો જોઈએ નવરાત્રી દરમિયાન અભયમ મહિલા હેલ્પ કાઉન્સિલરની કામગીરી. આજથી મા આદ્યાશક્તિના પર્વની ઉજવણી એટલે કે નવરાત્રિની શરૂઆત થઈ છે, ત્યારે રાજ્યભરમાં ખેલૈયાઓ રાત્રિ શેરી ગરબા તેમજ પ્રોફેશનલ અને જાહેરમાં રાસ રમવા જતા હોય છે. ત્યારે હાલની પરિસ્થિતિએ મહિલાઓની સુરક્ષાને લઈને વધારે સતર્ક રહેવું પણ જરૂરી છે. ત્યારે રાજ્યમાં 181 અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેને પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી જરૂરી વિગતો સબમિટ કરવાની રહેશે. તેમજ આ એપ્લિકેશનની મારફતે મહિલાઓની સુરક્ષા કરાશે.
હેલો, હું છું પૂજા ચુડાસમા. ભાવનગરવાસીઓને નવરાત્રિ પર્વ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ. 181 અભયમ મહિલા હેલ્પલાઇન મહિલાઓને સલાહ સૂચન અને માર્ગદર્શન પ્રોવાઈડ કરે છે. 181 અભયમ મહિલા હેલ્પલાઇન 24 કલાકની કાર્યરત સેવા છે. નવરાત્રિ પર્વ દરમિયાન રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરશે અને મહિલાઓ પોતે પોતાના ફોનની અંદર પ્લે સ્ટોરમાં જઈ અને 181ની એપ્લિકેશનનો ઉપયોગ કરશે, લોકેશન ચાલુ રાખશે, જેથી અમારી ગાડીને પહોંચતા તુરંત જ સમયમાં પહોંચી જશે. અજાણી વ્યક્તિ સાથે જવાનું ટાળવું, સાવચેતી રાખવી અને સતર્ક રહેવું. આપની નવરાત્રિ શુભ રહે.